ત્રણ.
કેસ હોર્સ વ્લોગ જોતા રહો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહો.
જોઈ લો મિત્રો, જોઈ લો, ક્રિશભાઈ કુદાવાની મહેનત કરે છે અને ઘોડી એમ કૂદે છે અને અહીંયા આવી ગઈ છે. તો હવે આપણે ઘોડીને ઊભા રોડે લઈ લીધી છે અને આપણે જઈ રહ્યા છીએ તે પાસે.
બસ બસ કંઈક તો.
હાલ જુઓ મિત્રો તમે એકવાર.
તો મિત્રો, આપણને તરસ લાગી.
ભાઈ ભાઈ, તમે બોલજો. હા, બહુ ભાઈ ચડાય.
તો મિત્રો, ક્રિશભાઈ ઘોડીને લઈને જઈ રહ્યા છે. આ બેસી ગયા. કયો તો?
ગોપીબેન કે હોન્ડા લઈને આવે.
તો ક્રિશભાઈ
નાખશે.
ઘોડીને લઈને જઈ રહ્યા છે.
તો જો.
જોજે જોજે જોજે, બંધ કર.
ધીમી વાગ્યો ઠેકડા બેકડામાં. એને ખબર, પૂછો.
ક્યાં રામપરામ કાઢવી છે?
ઉભા રહો, પાંચ આ ખબડા હે. ઉભા રે, ઉભા ઉતરી જવું.
આગળ કરો,
આગળ જવા દે.
આગળ આવેલો.
ક્રિશભાઈ ને પાઠ છે.
કેટલો આગળ આમ જ જો,
અહીંયા નો આમ આવી તો આપણે આમ ભાગો. લે લે આઈપા દઉં એ તારી. આપણે પહોંચી ગયા ક્રિશભાઈ વાડીએ.
તો આપણા ક્રિશભાઈ ભાણુભાન લઈને જઈ રહ્યા છે ઘોડી પર. તેમને અને મને બહુ શોખ છે ઘોડીનો.
મિત્રો, આપણા ક્રિશભાઈ આપણા કચ્છના ભાણુભાને લઈને આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આપણે થોડુંક આઘું રહેવાનું, કેમ કે આનું એક પાટું ત્રણ પેઢી સુધી રહી જાય યાદ. જોજો, આપણા ભાણુભા દાંત કાઢે. તો આપણા ક્રિશભાઈ મિતુભાઈ લઈને જઈ રહ્યા છે એક આટો મરાવા. આપણે થોડાક એમના ભેગા જ આવી. અને આ રે આપણા ભાણુભા,
આ આપણા પાર્થભાઈ છે ને ઓલા મિતુભાઈ બેઠા હતા. સૌથી પહેલા પાર્થભાઈ બેઠા હતા, પછી હું બેઠો.
કેમ કે મને બહુ શોખ છે ઘોડીનો.
બહુ શોખ છે અમે બેને. ને આ તમારે બધે ચેનલ જોયું તો કે હોર્સ વ્લોગ્સમાં આવી જાજો.
અને તમે પહેલા જ પહેલી વાર પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો મિત્રો.
લાઈક.
મિત્રો, ક્રિશભાઈ મિતુભાઈ આટો મરાવીને પાછા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ક્રિશભાઈ કહે છે કોઈ બીતા નહીં, કઈ કરશે નહીં. ક્રિશભાઈ ઘોડી હલાવા કરે છે પણ ઘોડી આડી જ જાય છે.
હા, મારો
જોઈ લ્યો,
રૂમાલ પડી ગયો એટલે
હું તો પી ગયો હતો.
હા, મારો વાઘ આવ્યો.
મિત્રો, ક્રિશભાઈ હવે ઘોડીને કુદાવા જઈ રહ્યા છે.
વાહ કરે તો હવે.
હા, જોઈ લ્યો મિત્રો. અને આપણે ભાણુભાને થોડીક બીક લાગી રહે.
બાય બાય.
જો એટલે ક્રિશભાઈ કુદાવાની મહેનત કરે છે અને ઘોડી એમ કૂદે છે અને અહીંયા આવી ગઈ છે. મિત્રો, ઘોડી આડી જ ભાગા ભાગ થઈ. ક્રિશભાઈ હેઠા ઉતરી ગયા.
ઓડિયન્સ કેટલી લાંબી લાગે આપણે. પણ હવે તમકા
છોકરાઓમાં ઓડિયન્સ આવી ગઈ છે જોવા. તમને દેખાતું હોય તો ખબર નહીં, સામે છોકરાઓ છે, તમે જોઈ શકો છો. ક્રિશભાઈ બે બે વાર પડતા પડતા રહી ગયા છે
ઉધર જ નહીં છે પડે ને.
અને હેઠા ઉતરી ગયા છે. એ ઉતરી ગયા અને હવે ગોપીભાઈ બેસશે અને તે બેસી પણ ગયા. હવે તે જાય છે લાઈન. આની કોર કૂતરાનું યુદ્ધ ચાલુ છે, આની કોર ઘોડીનું. જો જાય જો જાય આપણી ઘોડી. અને ક્રિશભાઈ શીખાડે ગોપીભાઈને એક જ લગામ પકડવાની. જો જો કુદાઈ જો કુદાઈ. ક્રિશભાઈ કેમેરા તરફ આવ્યા છે અને આપણે આગું ભાગવાનું છે. કુદાવતા શીખાડે અને આપણે આગું જ રહેવાનું છોકરાઓ, કેમ કે આ માણેક છે, આ ગમે એને ઉલાડી દે છે.
એ કરી ત્યાં સીધી થઈ
તમે જોઈ શકો છો ઘોડી આપણી એમ છે,
બે લગામો હાથમાં એક હાથમાં લઈ લો.
શીખવાડે છે કે ખેંચી રાખો બે લગામ હાથમાં લઈને.
પેલા એની હાલવા
પેલા ક્રિશભાઈ કે આની પર હાલવા દ્યો પછી કુદાવો.
કરી નાખો, બે એક હાથમાં હરખી પકડો.
એ કે બે હાથમાં હરખી પકડો તો એમને શીખાડે છે કેમ કુદાવાય. હમણાં આપણી માળા કૂદશે
એક હાથે આમ ખેંચી દીધો કે
અને ઠેઠ ઘોડી વાહે આવી અને કૂદી ગઈ. આપણે આગું મિત્રો ભાગવાનું, કેમ કે આનું કાંઈ નક્કી ના આવે, ગમે ત્યારે ટાળી લે આપણે અને આપણા મોતિયા મરી જાય. સામે સુરત દાદાનો તડકો આવતો હે, અરે દેખા હે નહીં, શીખવાડે છે આપણે. એ કે ગોબો ક્રિશભાઈ બોલો આંચકો મારો તેથી કૂદે, તે અહીંયા આવે છે તેનાથી સેફ રહેવું, સાવધાન,
તાણી રાખો, પેલા બે તાણી રાખો. એક
કેમ કે આ રેડ ઝોન છે. આ આપણી ઘોડી એમ છે, જોઈ શકો છો મિત્રો કેમ આવ્યો છે.
બે લગામ સીધી રાખો, એક લાંબી
એ શીખાડે છે ક્રિશભાઈ ગોપીભાઈને એ છે.
તાણી રાખો.
મિત્રો તમને મારો અવાજ સાંભળી નવાઈ લાગતી હશે, પણ હું એનો મહેમાન છું. આ ભાણુભાઈ પણ અને અમિતુભાઈ પણ આ એના મહેમાન છે અને ક્રિશભાઈ ગોપીભાઈ તો અહીંયાના જ છે, એટલે એમનો ઇન્ટ્રો આપવાની જરૂર નથી આપણે. હવે ગોપીભાઈ ક્રિશભાઈ કે ઘડીક ઊભી રહેવા દો, તાણી રાખો એમ કે ઊભી રાખવા. આ ઘોડી બહુ વાડી છે, ડોબા જેવી ઘોડી છે, ક્રિશભાઈ એમ કે છે
રૂમાલ કે મારો પડી ગયો આપો.
આવ્યો.
કે મારો રૂમાલ પડી ગયો ક્યાંક. આજે ક્રિશભાઈના હાથમાં આપણે કેમેરો જ નથી દીધો.
એટલે હું આમ તો થોડી કેમેરો.
ઉભા રોડે લઈ લે ને કિસ્સા. હાલ કર, હાલતી સરસ.
તો હવે આપણે ઘોડીને ઊભા રોડે લઈ લીધી છે અને આપણે જઈ રહ્યા છીએ તે પાસે.
બસ બસ કઈ તો
તો જોઈ શકો છો આપણી ઘોડી કેમ જાય છે. એ રીતે ગ્રીસભાઈ હારો
હાલમાં કમ્પ્લીટ પડી ગઈ ઘોડી.
હાલમાં કમ્પ્લીટ છે એમ કહેવામાં આવે છે. ઊભા રોડે નીકળ્યા છીએ તમે આપણે. અને એ કેવી પણ
હમ ગોપી જેટલું હાલવા માંડી, માની ગઈ છે ફાઇનલ. હાથીના કુંભા પગ મૂકે,
તમે પગ મૂકે તે જોવો એકવાર
પગ દેખાડે નહીં. હાલની કિંમત છે ભાઈ.
એની હાલ જુઓ મિત્રો તમે એકવાર.
તો મિત્રો આપણને તરસ લાગી છે, હવે આપણે પાણી પીવા જઈશું.
આપણે પાણી પીવા જશું ને આપણે બહુ જ તરસની લાગી છે, કેમ કે મને તો બહુ લાગી, કેમ કે હું બોલી બોલી.
ક્રિશભાઈને પાણી પીવું હોય તો આવે.
મિત્રો હવે આપણે પાણીનો બ્રેક લઈને પાછા આવી ગયા છીએ ઘોડીની જગ્યાએ અને આજનો વ્લોગ અહીંયા જ હમણાં સમાપ્ત થઈ જશે અને ઘોડી આપણે આટા મારી લીધા છે ઘણા.
ઘોડીનો સામાન ક્રિશભાઈ છોડે છે.
હા, ઘોડીનો સામાન ક્રિશભાઈ છોડે છે
જો મિત્રો ઘોડી હાથે હાથે ખીલે જવા માંડી,
કેમ કે તે પણ થાકી ગઈ.
હવે એ થાકી ગઈ છે. મિત્રો અત્યારે કેટલી ખોચી લાગે છે, હમણાં ખીલે બાંધ્યા પછી તો કોઈ પડખે નહીં ચડી શકે.
મિત્રો તમને મારો વ્લોગ્સ ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક અને શેર પણ કરી દેજો.
બહુ લાંબી ન રહી. જોજો મિત્રો હવે એના ખેલ,
કરશે ખ્યાલ.
થાકીને આવી છે તો.
બાય.